આમોદની મિશ્ર શાળા નંબર 1 ખાતે લાઈફ સ્કીલ બાળ મેળાનું આયોજન કરાયું. આમોદમાં આવેલી પ્રાથમિક શાળા નંબર 1 ખાતે આજ રોજ લાઈફ સ્કીલ બાળ મેળાનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં એસએમસીના સભ્યો અને અધ્યક્ષ મોહસિનભાઈ શેઠે ઉપસ્થિત રહી લાઈફ સ્કીલ બાળ મેળાને ખુલ્લો મૂક્યો હતો. શાળાના આચાર્યએ આવેલા મહેમાનોનું સ્વાગત કર્યું હતું. શિક્ષક ઝાકીરભાઈ પટેલે બાળ મેળાના હેતુઓ સમજાવ્યા હતા, જેવા કે બાળકો આનંદમય પ્રવૃત્તિ સાથે જ્ઞાન મેળવે, બાળકોમાં રહેલી સુષુપ્ત શક્તિઓ બહાર આવે, જીવન ઘડતરમાં વિવિધ કૌશલ્યોની ખીલવણી થાય, બાળકો પોતાનું જીવન સ્વસ્થ, સફળ અને સુખમય જીવી શકે અને શાંતિમય જીવન જીવતા થાય તે અંગે બાળમેળાના હેતુઓની સમજ આપી હતી. બાળમેળામાં બાળકોએ જુદી જુદી ટુકડીઓમાં વિભાજિત થઈ ફ્યુઝ બાંધતા, ઇસ્ત્રી કરતા, ટાયર પંચર બનાવતા, મહેંદી મૂકતા, રંગોળી પૂરતા, રાખડી બનાવવી, ફાયર સેફ્ટીના બોટલનો ઉપયોગ કરતા, વજન ઊંચાઈ કરતા, નાઇટ લેમ્પ બનાવતા જોવા મળ્યા હતા. આમ ખૂબ જ સુંદર આયોજન સાથે લાઈફ સ્કિલ બાળમેળાની ઉજવણી કરવામાં આવી હતી.
આમોદ મિશ્ર શાળા નંબર 1, તાલુકા આમોદ, જિલ્લા ભરૂચ. અત્રેની આ શાળામાં હું આસિસ્ટન્ટ શિક્ષક તરીકે શ્રી ઝાકીર હુસેન આદમજીભાઈ પટેલ ફરજ બજાવું છું. આજરોજ તારીખ 3/8/2024ના રોજ મહેરબાન સરકારશ્રીની અપેક્ષા મુજબ બાળ મેળાનું જે આયોજન કરવામાં આવે છે, તેમાં અંતર્ગત આજે લાઈફ સ્કિલ ધોરણ 6થી 8 અપર વિભાગમાં બાળમેળો યોજવામાં આવેલ છે, જેમાં ઘણી બધી પ્રવૃત્તિઓ કરીને બાળકોને તેમના કૌશલ્યનો વિકાસ થાય તે માટે પ્રેરિત કરવામાં આવેલા છે. બાળકોના જીવનની અંદર કૌશલ્યો મહદઅંશે તેમને ઉપયોગી બને અને તેઓ આગળ પડતું સ્થાન રહે તે માટે આ બાળમેળા દ્વારા અમારો મેઇન હેતુ છે. તેમાં અમે ઘણી બધી પ્રવૃત્તિઓ કરાવી છે. મહેંદી સ્પર્ધા રાખી, મહેંદીની પ્રવૃત્તિ રાખેલી છે, ટાયર પંચર બનાવવાની પ્રવૃત્તિ છે, આ ઉપરાંત અસ્થિ કરતા શીખવવામાં આવેલું છે. ત્યારબાદ ઘણી બધી પ્રવૃત્તિઓને અમે લીધેલી છે. આ બધી પ્રવૃત્તિઓ દ્વારા તેમના જીવન કૌશલ્યમાં વિકાસ થાય છે.
VMP news, think positive.